મને મારું પરિણામ જાણીને ખૂબ આનંદ થયો છે. મારી મહેનત વર્ષની શરૂઆતથી જ હતી, પરંતુ એવી ધારણા નહોતી કે મારો નંબર કેન્દ્રમાં પ્રથમ આવશે. મારા ઉત્તમ પરિણામનો શ્રેય હું મારા માતા પિતા, મારા કાકા, મારા શાળાના આચાર્યશ્રી, શિક્ષકો અને ટ્યુશનના સર ભાવેશ સરને આપવા માંગીશ. જે લોકોને મારા જે ઉત્તમ પરિણામ આવ્યું છે તે લોકોને ખૂબ ખૂબ અભિનંદન. જે લોકોને મધ્યમ પરિણામ આવ્યું છે તે લોકોને વધુ મહેનત કરવા હું વિનંતી કરીશ અને જે લોકો ફેલ થયા છે તેમને નાસીપાસ થયા વગર ફરીથી પરીક્ષા આપવા માટે આગ્રહ કરીશ. વર્ષની શરૂઆતથી જ મહેનત કરશો તો વધુ સારું પરિણામ મેળવી શકશો. આભાર. મને મારું પરિણામ જાણીને ખૂબ આનંદ થયો છે. મારી મહેનત વર્ષની શરૂઆતથી જ હતી, પરંતુ એવી ધારણા નહોતી કે મારો નંબર કેન્દ્રમાં પ્રથમ આવશે. મારા ઉત્તમ પરિણામનો શ્રેય હું મારા માતા પિતા, મારા કાકા, મારા શાળાના આચાર્યશ્રી, શિક્ષકો અને ટ્યુશનના સર ભાવેશ સરને આપવા માંગીશ. જે લોકોને મારા જે ઉત્તમ પરિણામ આવ્યું છે તે લોકોને ખૂબ ખૂબ અભિનંદન. જે લોકોને મધ્યમ પરિણામ આવ્યું છે તે લોકોને વધુ મહેનત કરવા હું વિનંતી કરીશ અને જે લોકો ફેલ થયા છે તેમને નાસીપાસ થયા વગર ફરીથી પરીક્ષા આપવા માટે આગ્રહ કરીશ. વર્ષની શરૂઆતથી જ મહેનત કરશો તો વધુ સારું પરિણામ મેળવી શકશો. આભાર.